વાવ-થરાદ જિલ્લાના ભાભર તાલુકાના ખારી પાલડી પ્રાથમિક શાળામાં તમાકુનું વ્યસન અને તેનાથી થતા નુકસાન અંગે વકૃત્વ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત તાલુકા હેલ્થ કચેરી ભાભર, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર HR Thakor સાહેબ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કુવાડા મેડિકલ ઓફિસર ડોક્ટર પિયુષભાઈ વ્યાસ, આયુષ મેડિકલ ઓફિસર નિકિતાબેન પોરણિયા, એમપીએચએસ ભીખાભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ આયુષ્માન આરોગ્ય મંદિર ખારીપાલડી દ્વારા શ્રી ખારીપાલડી પ્રાથમિક શાળા ખાતે વકૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વકૃત્વ સ્પર્ધામાં ખારીપાલડી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તમાકુનું વ્યસન અને તેનાથી થતા નુકસાન વિશે પોતાના મૌલિક વિચારો વ્યક્ત કર્યા હતા. આ વકૃત્વ સ્પર્ધામાં 1થી 3 વિજેતા સ્પર્ધકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. વકૃત્વ સ્પર્ધાનો ઉદ્દેશ તમાકુથી શરીરમાં થતી હાનિકારક અસરો, સમાજમાં થતા દુષ્પરિણામથી અવગત કરવાનો અને આ ઉપરાંત તમાકુ મુક્તિનો સંદેશ જનમન સુધી પહોંચે એવો હતો. કાર્યક્રમમાં ખારીપાલડી શાળાના આચાર્ય ભૂપેન્દ્રભાઈ વણઝારા, RBS medical officer Kiranbhai Rajput, doctor Nehaben Vadhiyari, MPHW Lakhabhai Desai, CHO Jalpaben Solanki, FHW Alkaben Chauhan, Tejiben Thakor, ASHA worker, Kharipardi શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા. આરબીએચ મેડિકલ ઓફિસર ડોક્ટર નેહાબેન વઢિયારી દ્વારા તમાકુથી થતા નુકસાન અંગે માહિતી આપવામાં આવી હતી. વકૃત્વ સ્પર્ધામાં ખારીપાલડી શાળાના શિક્ષકો દ્વારા સુંદર સંચાલન પણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Satish Chauhan, Janvedna news Gujarati.